Welcome back to my new mini vlog. મિત્રો, તમે જોઈ શકો છો અમે આવી ગયા છે ડોગેન નેદવા મયુર કાકાની, બરાબર છે. તો અમારી જોડે છે અત્યારે નીતિન, અર્જુન કાકા, અલ્પેશ અને હું, બરાબર છે. તો ખાસ લગભગ ચાર વીઘા જેટલું નેદી કાઢ્યું છે અમે, બરાબર છે. નીતિન બ્લોગ્સ આ પણ એક યુટ્યુબર છે મિત્રો. બીજા એક યુટ્યુબર અહીંયા બેઠા છે આપણી જોડે, અલ્પેશ કોમેડિયન શોર્ટ્સ, બરાબર છે. તો લગભગ ચારથી પાંચ દિવસથી અમે કન્ટિન્યુઅસ નેદીએ છીએ, પણ હારો પાર જ નહીં આવતો, કારણ કે ખહલું જેટલું બહુ ખતરનાક છે. જોઈ શકો છો, નંબર બહુ મોટો છે પાંચ વીઘાનો, બરાબર છે. એટલે ધીરે ધીરે જેટલું નેદાય એટલું નેદીશું, બરાબર છે. મિત્રો, કાલે મોડા લગીને નેદ્યું અને આજે મોડા લગીને નેદ્યું. જોઈ લો, કાલે આ ભાગમાં કમ્પ્લીટ પૂરું કરી દીધું છે. તાપમાં તપીને બેઠા છીએ. ચાર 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 કેરો ખાઈ ગયા બધાય મુકેશ કાકાનાથી લાઈન.
લાસ્ટ ભાગ રહ્યો છે, એમાં એકદમ લાલ થઈ ગઈ છે. હમ મુકેશ
હવે છેલ્લો ભાગ બાકી છે. છેલ્લા ભાગમાં ખાસા બધા કલ્લા થઈ ગયા છે ખહલાના.
ચાલે કોઈ નહીં.
ચાર લેનારું કોઈ નહીં, ઢગલે ઢગલા લોકો ઉપર બેસી બેસીને ગોળી કાઢ, પણ કોઈ ચાર લેવા નહીં આવતું. એટલે તમારે નજરમાં કોઈક હોય તો આવી જજો. આપણે ખાખરા ચાર પડી છે, બરાબર. બંટન ચીટન બધું ભેગું છે.
જેને આવી જજો.
તો વીડિયો બને. તો મિત્રો, તમે જોઈ શકો છો અલ્પેશના ઘરે આવી ગયા છે મહેમાન અને અલ્પેશના બ્રધરને આપણા ભાઈબંધને જોઈ શકો છો તમે, શંકર ભાઈ, બરાબર છે. અને કશું જોઈ રહ્યા છે, શું જોવે છે, કોની આઈડી હતી, કેવું ભાઈ, સારું છે ને?
ઊભી ઊભી કદા હા.
તો મિત્રો જોઈ શકો છો ફોઈને બે આવી ગયા છે આપણે રાખડી બધો, બરાબર. એડવાન્સ માં રક્ષા બંધન કરી દીધી છે ફોએ, બરાબર.
લે, તારે વાલી કર દે.
લે બોધ દે હેડ, લે બોધ.
બસ વાની મોમન મોમ જોઈ એટલે
અ
ભાઈ તો જોઈ
તો ભાઈ જાગતા નતા તારના બંધ દેવાય.
અલી, હવે તો ખાતા ખાતા હું તો તૈયારી માં ગયો હોય.
લે હું તને કહું.
પણ બચારા આજે તો થાકી ગયા છે એટલે બધે બંધ બંધ.
હા, લે જરીક જ આલજે બોને, ઉધરસ થઈ ગઈ.
બોલા મારમાં ભાઈ બેન તો ભાઈ ભાઈ અમાર બેનો પાડજે.
અરે ભાઈઓ કરતા હતા ભાભી રાખડીઓ મોગી.
હા
હું વીસ રૂપિયા,
વીસ રૂપિયા, ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા રાખડીઓ તો સૌથી નહીં આવતા, દસ રૂપિયા વાળી તો કશું આલી નહીં.
તો મિત્રો, આપણે બેનને આવી શકે નથી એટલે ફોઈને માનવી આવી ગઈ છે આપણે રાખડી વાળો, બરાબર છે. એડવાન્સમાં રક્ષાબંધન થઈ ગઈ છે.
તું આલ્યું એક જ આખો ના ખાઈ ગયો.